ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે, કામ પણ કરી લીધું છે. આશા રાખું કે તમે બધા આજે તાજા છો, હું પણ આજે તાજી છું. અને આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. સવારે નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છે. બપોરે 12 વાગી ગયા છે, કામ પણ કરી લીધું છે. આજે વિડીયો થોડો મોડો ચાલુ કર્યો છે, એટલે હવે રસોઈ કરવાની બાકી છે, તે હવે રસોઈ કરી લઈએ ફટફટ, કારણ કે આજે કામમાં કામમાં વિડીયો બનાવવાનું રહી ગયું અને થોડી તબિયત એવી હતી. તબિયત તો હમણાંથી થોડી સારી જ નહીં રહેતી, આળસ આવી જાય કામમાં, બીજું કોઈ નહીં હોતું. તબિયતનું તો ઠીક છે, પણ આળસ ઉઠી એટલે આળસ આવી જાય, પછી કામ કરી દઈએ તો હવે. અને હવે રસોઈ કરવાની છે, 12 વાગી ગયા છે. કામ તો કરી લીધું, બધું ઘરમાં કમ્પ્લીટ કરી દીધું છે. કાલ તો રસોઈ નથી કરી, પણ આજ તો કરવાની છે, એટલે સારું ચલો રસોઈ કરી લઈએ, પછી મળીએ. તમે મારા કેટલું મસ્તી કરે. આ દક્ષુનો પેન્ટ જોજે, આ દક્ષુના પેન્ટ ઉપર આવું કરવાનું? હા, દક્ષુ મારશે તો તને પછી. દક્ષુ નહીં મારતો ને? વાલી વાલી કરે દક્ષુ તને, વાલી વાલી કરે છે ને? અને જોજે, આ કપડાં અહીંયા નાખી દીધા ને હવે નાખી દીધા ને બધા કપડાં નાખી દેવાના. હા, કપડાં નાખી દેવાના. પેલું પડ્યું ને પલંગમાં, એવું લાયા એ બતાવજે મને. પેલું પલંગમાં શું લાયા? હા, એ લઈ આવજો. પલંગમાં લાયા એ બતાવો મને, શું લાયા? હા, એ શું લાયા? શું લાયા લ્યા? ભપ લાયા? પ્લેન લાયા? પ્લેન, પ્લેન કોને લઈ આપ્યું? મમ્માએ લઈ આલી? રવિ મમ્માએ લઈ આલી? હમ ભૂલાડે છે, જોજો. હવા નીકળી જાય, હવે ના નીકળે એ થાય. હા, હવા નીકળી જાય. તે કોણું કરી દીધું છે એટલે હવા નીકળી જાય છે ને, એટલે નહીં થતું. અને તો કેટલું પાણી ઢોળ્યું તું રે તે અત્યારે હાલ પાવ ફરી વાર પોતું કર્યું નહીં. આ જો, કોમ વધારે છે નહીં તું મારું. દેવાંશ, થઈ ગયું તૈયાર. લે જો, હવા ભરી કાઢી, મસ્ત તૈયાર થઈ ગયું. લઈ લે, લઈ લે, હવે કાઢતો નહીં હવા. જો હવે રમો, ઉડાડો. હા, ઉડાડો. આમ સીધું પકડીને આમ ઉડાડા, એ આમ, એ આમ, આમ ઉડાડવાનું, એ ઓમ. લે, હા, એમ ઉડાડ. હા, એ હા.
આ વડાપાવની તૈયારીઓ કરવાની ચાલુ કરી દીધી છે. બટાકા બાફી દીધા છે, અંદર બધો મસાલો કરી દીધો છે. તલ, વરિયાળી, મરચું, હળદર, ધાણા જીરું, જીરા પાવડર, આ બધો મસાલો કરી દીધો છે. ધાણા, ડુંગળી, લીલું મરચું એકાદું અને ખીરું તૈયાર કરી દીધું છે. ખીરું તૈયાર કરી દીધું ને તેલ મૂકી દીધું છે એક બાજુ ગરમ કરવા. અને જો સાહેબ માટે ટીંડોળીનું શાક બનાવ્યું થોડું અને ખીચડી બનાવીને ભાખરી કરવાની બે, અને દક્ષુભાઈ માટે બનાવી. તૈયારીઓ કરી દીધી છે, હવે બનાવી દઈએ. દક્ષુભાઈ આવીને શેકી દેશી. સરસ મજાના ડુંગળીના ભજીયા બનાવ્યા, પછી મરચાંના બનાવ્યા અને બટાકા વડા માટે બટાકા વડા બનાવ્યા છે. બધું કમ્પ્લીટ તૈયાર કરીને મૂકી રાખ્યું છે. હવે આવીને બટાકા વડા, પેલું વડાપાવ બનાવી દેશે. જો વડાપાવ માટે વડા બનાવ્યા છે. અને આ રે દક્ષુભાઈને આવું બધું બહુ ભાવે મરચાંનો, એટલે આ દક્ષુભાઈ માટે બનાવીને સાહેબને ડુંગળીના ભજીયા બહુ ભાવે, ત્યાં ડુંગળીના ભજીયા બનાવી દીધો છે. હવે ગરમી લાગી જાય, જો ગરમી લાગી જાય આટલું બધું બનાવતો. આ બધું બનાવીશું. ફોટો પાડી રીતે ઊભી રહેવું. આ બધું બનાવ્યું છે ને હવે ગરમી લાગી છે તે થોડી વાર પંખો બેહીએ. એટલે હવે ગરમી ગરમી થઈ જાય છે. એક બાજુ ગરમી લાગે છે અને પછી રાત પડે એટલે ઠંડક થઈ જાય છે ને એવું બધું થાય છે. અને બહાર તો અંધારું થઈ ગયું, 8:30 વાગવા આવ્યા. જો લાગે છે ને ગરમી હોય એ બધું. જો બહાર તો અંધારું થઈ ગયું. મને રસોઈ કરતાં કરતાં તો અંધારું થઈ ગયું બધું. હોમેવાળાની લાઇટ ચાલુ છે ને આ બધું અંધારું. બહાર અંદર ગરમી લાગે એટલે હું બહાર આવીને બહાર આવીને ઊભી રહીશું, પણ બહારે ગરમી તો લાગે જ છે. એટલે હવે અંદર જતા રહીએ. સાહેબને આવ્યા, સાહેબને એવાની રાહ જોવા આવ્યા, પણ હજુ આવ્યા નહીં સાહેબને. બહાર બધા બેઠો અમારા બાજુવાળાને બધા, બાજુવાળા નહીં, એમના બાજુવાળા તો આવ્યા હતા, બે દાડા રહીને જતો રહ્યો. અને એમના બાજુવાળા બેઠા બધા. મેં રસોઈ કરી એટલે ગરમી લાગી, એટલે હવે બહાર આવતી રહે. પેલું બહાર આવીને હવે પંખા બેહવું પડશે, ગરમી બહુ લાગે છે. દક્ષુભાઈ, થાક લાગે?
થાક લાગે ને ગરમી લાગે.
ગરમી બહુ છે નહીં આજ? આજ તો તાર ફેવરેટ વસ્તુ બનાવી.
જોઈને.
વડાપાવ બનાવ્યા છે આજ તો.
હું તો પાવ શેકીને આવી યાર.
તું શેકીને આવ્યો? મેં કીધું હવે હું જઉં છું અંદર શેકવા, અને એટલા તો તું શેકીને આવી ગયો.
શેકીને આવ્યો. ઓવ.
હા.
New T shirt.
T shirt સરસ સરસ.
જા પપ્પા, ખાવાનું તારી.
હા, એ ઉતારી.
ખાવાનું ઉતારો.